નમસ્કાર દર્શક મિત્રો, VTN ન્યૂઝના પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા હજરત મૌલાના મુફ્તી ઇબ્રાહીમ આછોદી રોડ ઉપર 79મો સ્વતંત્ર પર્વ રંગે ચંગે ઉજવાયો. તારીખ 15/8/2025ના રોજ 79ના સ્વતંત્ર પર્વ પર ધ્વજારોહણ નો કાર્યક્રમ હજરત મૌલાના મુફ્તી ઇબ્રાહીમ આછોદી રોડ ઉપર રાખવામાં આવ્યો હતો, જેમાં વડોદરાથી પધારેલા મૌલાના શફીક સાહેબ હાજર રહ્યા હતા. એમના હાથે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તેઓએ પોતાના પ્રવચનમાં કુરાનનું વાક્ય ટાંકી સમગ્ર માનવજાત અલ્લાહના બંદા છે, જેથી દરેક સાથે ભાઈચારાથી રહેવાની અને માનવ કલ્યાણની શીખ આપી હતી. આ કાર્યક્રમમાં એડવોકેટ નરેન્દ્ર પરમાર દલિત નેતા અને હીરાભાઈ પટેલ આદિવાસી નેતા ઉપરાંત રાજકીય અને સામાજિક અગ્રણીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સમાપન સામાજિક અગ્રણી અહેમદ કંજરિયા સાહેબે કર્યું હતું.